નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદના વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આણંદ ઉત્સવ કાર્યક્રમમાં ગત રાત્રિના સમયે યોજાયેલા સિંગર કૈલાશ ખેરના બીજા દિવસે હિમાલય વ્યાસ લાઈવ કોન્સર્ટમાં નેવું ડેસિબલથી વધુ અવાજથી સ્પીકરો વગાડવામાં આવતા કાયદાનો ભંગ થતા લોકોમાં રોષ પ્રવર્તી ઉઠ્યો છે. કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા થોડા દિવસો પૂર્વે ડીજેના સંચાલકોની અને પાર્ટી પ્લોટ સંચાલકો સાથે બેઠક કરી સિત્તેર ડેસિબલથી ઊંચા અવાજે ડીજે વગાડનાર સામે કાર્યવાહી કરવાની ચીમકી આપી હતી. જ્યારે બીજી તરફ જિલ્લા વહીવટી તંત્ર આયોજિત આણંદ ઉત્સવ કૈલાસ ખેર અને હિમાલય વ્યાસ લાઈવ કોન્સર્ટમાં નેવું ડેસિબલથી વધુ ઊંચા અવાજે લાઉડ સ્પીકરો વગાડવામાં આવતા શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્ટેલમાં રહેતા અને ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીમાં ખલેલ પહોંચી હતી. કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડીજેના કાયદાનો ભંગ થતા અને નેવું ડેસિબલથી વધુ ઊંચા અવાજે લાઉડસ્પીકર વાગતા શું નિયમો અને કાયદો સરકારી કાર્યક્રમોને લાગુ નથી પડતા? શું સરકારી નિયમો માત્ર ખાનગી કાર્યક્રમો, ડીજે અને પાર્ટી પ્લોટ સંચાલકો માટે જ છે? તેવો સવાલ સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સેનેટ સભ્ય અલ્પેશ પુરોહિતે ઉઠાવ્યો છે.
મારું નામ અલ્પેશ પુરોહિત છે. હું પૂર્વ સિન્ડિકેટ સેનેટ મેમ્બર છું, વિદ્યાર્થી આગેવાન છું. આનંદ ઉત્સવ ઉજવાયો, ખૂબ સરસ ઉજવાયો, ઉજવાવા જોઈએ. ઉત્સવો નહીં ઉજવાય તો ક્યાંથી મોજ મસ્તી અને મજા થશે? એટલા માટે ઉજવાવા જ જોઈએ. પ્રજાના પૈસે આવું નહીં થાય તો ક્યારે થશે? પરંતુ એની સામે કેટલાક સવાલો એટલા માટે ઊભા થયા મને કે આના થોડાક સમય પહેલાં વહીવટી તંત્રએ એક આદેશ કર્યો કે જો ધ્વનિ પ્રદૂષણ કરશો તો તમારી ખેર નથી. આટલાથી આટલા સુધી જ ડીજે વાગવા જોઈએ, પાર્ટી પ્લોટમાં આટલું જ ધ્વનિનો અવાજ હોવો જોઈએ, ધ્વનિનું પ્રદર્શન ના થવું જોઈએ, સાયલેન્ટ ઝોનમાં ના વગાડવા જોઈએ, કોલેજો, સ્કૂલો, આજુબાજુ હોસ્ટેલો ત્યાં નહીં, દવાખાને નહીં, દસમા બારમાની પરીક્ષાઓ ચાલે છે, કાયદાનું પાલન નહીં કરો તો તમારું નહીં આવી બને. અને આ સાંભળીને હું ખૂબ ખુશ થઈ ગયો અને વહીવટીતંત્રને સલામ કરું છું કે આટલું સરસ કાયદાનું પાલન કરાવે અને થવું જ જોઈએ, કેમ ના થવું જોઈએ? પણ પાછું થોડુંક મને દુઃખ થયું કે થોડાક જ દિવસ પછી સરકારશ્રીના આદેશથી વહીવટીતંત્ર અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા આનંદ ઉત્સવનો કાર્યક્રમ નક્કી થયો. વલ્લભ વિદ્યાનગર ચારે બાજુ કોલેજો, સ્કૂલોથી ઘેરાયેલો સાયલેન્ટ ઝોન, દસ હજાર પોપટોનું જ્યાં વસવાટ, ત્યાં ઘડી આ કાર્યક્રમ થયો. એ કાર્યક્રમ થયો ત્યારે અમે પણ અહીંયા ઘડી મશીન લઈને ધ્વનિ પ્રદૂષણ કેટલા ટકા છે જોવા આવ્યા, તો જે નિયમો વહીવટીતંત્રએ કહ્યા હતા એ તમામ તૂટીને ઢૂસ થઈ ગયા. સો મીટરથી માપ્યું, સો ફૂટથી પણ માપ્યું, બધા જ પુરાવાઓ છે. સાયલેન્ટ ઝોનની અંદર કાર્યક્રમ થયો, દસ હજાર પોપટો છે ત્યાં કાર્યક્રમ થયો અને આજુબાજુ સ્કૂલ કોલેજો છે, દસમા બારમાની પરીક્ષા છે, યુનિવર્સિટી પરીક્ષા આવી રહી છે, જોડે હોસ્ટેલો છે. આ કાર્યક્રમનો વિરોધ નથી, થવો જ જોઈએ, હું તો એની ફેવરમાં છું. પણ વહીવટી તંત્ર અને એમનો મારો પ્રશ્ન છે કે શું કાયદો માત્ર પ્રજા માટે?
શું આ કાયદાનું પાલન વહીવટીતંત્ર સરકારે ના કરવું જોઈએ? પણ આ બેવડી નીતિના કારણે મારા મનમાં પ્રશ્નો ઉઠ્યા અને એ જ આ સવાલ છે કે કાયદો, હું એવું માનું છું કે જો પ્રજા માટે હોય તો સરકારને વહીવટીતંત્રે પણ એનું પાલન કરવું જોઈએ અને જો એ ના કરતું હોય તો પછી પ્રજા પર આ હન્ટર ના ચલાવવું જોઈએ. કારણ કે જો ઉત્સવો, નાચ ગાના બંધ થઈ જશે, પ્રધાનમંત્રી પણ એવું કહે છે, સરકાર પણ એવું કહે છે, નાચો, કૂદો, મોજ અને મસ્તી કરો, દર વખતે કંઈ ને કંઈ નવો નવો કાર્યક્રમ આવે. કેમ કે જો આ બધું બંધ થઈ જશે તો વહીવટીતંત્રને ખબર હોવી જોઈએ કે લોકો, આ મારા યુવાનો નવરા પડશે અને નવરા પડશે તો શું કરશે? રોજગારીનો સવાલ પૂછશે, મોંઘવારીનો સવાલ પૂછશે, શિક્ષણનો સવાલ પૂછશે અને આ બધા સવાલો પૂછશે, સરકાર ઘેરાશે. તો આ બધા પ્રશ્નો ના પૂછે એના માટે તો ઉજવણી થઈ રહી છે. તો પછી પ્રજાને કાયદાના ઢોચામાં શું કરે? લગ્ન કરવા દો ને બિંદાસ, હું કામ ના કરવા દેવા જોઈએ? ડીજે વાગવા દો, એ પણ પૂરું કરવા દો, ધાર્મિક રેલીઓ, ધાર્મિક પ્રસંગો પણ કરવા દો, કારણ કે આ બધું થવું જોઈએ. બંને બાજુ નિયમ સરખા હોવા જોઈએ, પ્રજા અને તંત્ર અને સરકાર માટે. આજ અમારી વાત છે અને સરસ પ્રોગ્રામ રહ્યો. પ્રજાના પૈસે નાચ ગાના પ્રજાએ તો કર્યું જ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પણ થયો. એના માટે અભિનંદન છે કે પ્રજાના પૈસે આ જ રીતે રાજકીય પાર્ટીઓ ધમાલો કરાવતી રહે અને પોતાની મોજ મસ્તીમાં પ્રચાર પણ કરતી રહે, પણ વહીવટીતંત્રએ કાયદો પ્રજાને એમના માટે સરખો રાખવો.